અલીન્દ્રા દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં ચોરીની ઘટના. અલિન્દ્રા ગામની દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં ગઈકાલે રાત્રે ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો હોય તેવું આ સામે આવ્યું છે. મંડળીના સેક્રેટરી શ્રી કોમિલ પટેલની ફરિયાદ મુજબ આજે વહેલી સવારે છ વાગે મંડળીના કમ્પ્યુટર ઓપરેટર વિપુલ પટેલે જાણ કરી કે મંડળીના મુખ્ય દરવાજાનો નકુચો કાપેલો છે અને તાળું નીચે પડેલું છે. કોમિલભાઈએ તુરંત મંડળીને પહોંચીને તપાસ કરતા જાણવા મળ્યું કે અજાણ્યા ઇસમોએ મુખ્ય દરવાજાનો નકુચો તોડી અંદર પ્રવેશ કર્યો હતો. મંડળીની અંદરની ઓફિસમાં રાખેલી બે લોખંડની તિજોરીઓ અને એક લાકડાના કબાટમાં તાળા તોડવામાં આવ્યા હતા. તેમજ સ્ટોરરૂમમાં રાખેલી બે લોખંડની તિજોરીઓના તાળા પણ તોડીને અંદરના કાગળો અને ચોપડા વેરવિખેર કરી દેવાયા હતા. ઓફિસના ટેબલના ખાનામાં રાખેલા કાગળો પણ નીચે ફેંકી દેવાયા હતા. જો કે મંડળીમાં રોકડ કે કિંમતી સામાન રાખવામાં આવ્યો ન હતો, તેથી કોઈ નાણાકીય નુકસાન થયું નથી. આ ઘટના અંગે કોમિલભાઈએ કોઈના પર શંકા કે આરોપ મૂક્યો નથી અને અજાણ્યા ચોર ઇસમો સામે કાયદેસરની તપાસની માંગણી કરી છે.